ભરૂચ એસઓજી પોલીસે પાનોલીની બીઆર એગ્રોટેક કંપનીના જનરલ મેનેજર સહિત 4 સામે ફરિયાદ પાનોલી પોલીસ મથકે નોંધાવી છે. ભરૂચ એસઓજી પીઆઈ એ ચૌધરીના માર્ગદર્શનમાં તેમની ટીમે ગત 8મી ડિસેમ્બરના રોજ પાનોલી જીઆઈડીસીમાંથી નીકળેલો એક ટેમ્પોમાં જીવસૃષ્ટિને નુકસાનકારક કેમિકલ વેસ્ટના બેરલ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો. જેના પગલે એસઓજીની ટીમે ટેમ્પો ચાલક મોહમ્મદ ઇકરામુદ્દીન સલાઉદ્દીન પઠાણ રહે અંસાર માર્કેટ અંકલેશ્વરની પૂછપરછ કરતા પ્રાથમિક તેને પાનોલી જીઆઈડીસીમાં આવેલી બીઆર એગ્રોટેક કંપનીમાંથી ભરેલો બેરલો હોવાથી તેમજ સુરતના કીમ ખાતે રોકી નામના એક શખ્સને આપવા જઈ રહ્યો હોવાની કબૂલાત કરી હતી. જેના પગલે પીઆઈ એ ચૌધરીએ તુરંત જીપીસીબીના અધિકારીનો સંપર્ક સાધી તેમને બોલાવતા જીપીસીબીની ટીમે આઈસર ટેમ્પોમાંથી કેમિકલ વેસ્ટ ભરેલા બેરલમાંથી તેમજ બીઆર એગ્રોટેક કંપનીમાંથી સેમ્પલ લઈને પૃથ્થકરણ માટે મોકલી આપ્યા હતા. પોલીસે 8 લાખનો ટેમ્પો તેમજ કેમિકલ વેસ્ટ ભરેલા 28 બેરલ જપ્ત કરી પાનોલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. દરમિયાનમાં જીપીસીબીએ લીધેલા સેમ્પલમાં હેઝાર્ડસ વેસ્ટ હોવાનું માલુમ પડતા સાથે તે કંપનીના સેમ્પલ સાથે મેળ ખાતો હોવાનું માલુમ પડ્યું હતું. એસઓજીની ટીમે જીપીસીબીએ લીધેલા સેમ્પલના રિપોર્ટના આધારે તપાસ કરતા બીઆર એગ્રોટેક કંપનીના જનરલ મેનેજર ચંદ્રમોહનસિંહ જયપાલસિંહના કહેવાથી કંપની સેફ્ટી ઓફિસર EHS દીપક કિશોર સોલંકીએ ડ્રાઈવર મોહમ્મદ ઇકરામુદ્દીનને ટેમ્પોમાં કેમિકલ વેસ્ટનો જથ્થો ભરી આપ્યો હતો, જે કીમના રોકી નામના શખ્સ સુધી પહોંચાડવાનો હોય તેનો મોબાઈલ નંબર પણ આપ્યો હોવાનો ઘટસ્ફોટ થતાં એસઓજીએ ચારેય વિરુદ્ધ આઈપીસીની તેમજ પર્યાવરણ સુરક્ષા અધિનિયમની કલમો હેઠળ પાનોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે.